સતગુરુ મહેન્દ્ર રામ મહારાજ કી જય. આજે મોબાઈલ ફોન આયા, કારણ કે મોબાઈલ ફોનની અસર જો વાપરતા આવડે ને તો ફોન સારો છે, અને વાપરતા ના આવડે તો દુઃખદાયી છે. મોબાઈલ ફોનથી ઘણી બધી અસરો થતી હોય છે. એક બાજુ નાનું છોકરું રતું ના હોય ને તો એ ગોળિયામાં આ મોબાઈલ આલી દીધો, લે તું તાર રમ. હવે એ છોકરાના ઉપર અસર પડશે કેવી, એ જીવશે ત્યાં સુધી મોબાઈલનો સંગ નહીં છોડે. ખાવા બેસે તો એ મોબાઈલ માગશે રોઈ રોઈ. આ મોબાઈલની અસર સાહેબ બાળકોના ભણવા ઉપર પડી છે. બાળક ઘેર આવે છે એટલે પેલા ચોપડી ના લે, મોબાઈલ જો, બસ મોબાઈલની જ વાત કરે છે. એટલે આ એને એક માનસિક મોબાઈલનું થઈ ગયું છે. જીવનમાં કોઈ મોબાઈલ અંદર કોઈની ખોટી કમેન્ટ કરવી નહીં. કોઈ પણ મહાપુરુષો હોય, મિત્રો હોય, માણસો હોય, કલાકાર હોય, એની કોઈ ખરાબ કમેન્ટ ન કરવી, કારણ કે આ ઓનલાઈન છે અને ઓનલાઈન એટલે એ જાહેર થતા વાર લાગતી નથી. અને બીજો પાછો ફોનમાં આવ્યો છે વિડીયો કોલ. આ વિડીયો કોલ આ વિડીયો કોલ કના માટે હતો સાહેબ? આ વિડીયો કોલ રહ્યો ને એ તમારા ઘર પૂરતો જ હતો, પણ તમે બધા યુઝ કરવા માંડ્યા વિડીયો કોલનો. પણ વિડીયો કોલનો બધા યુઝ ન થાય, ખાલી તમારા ઘર પૂરતો જ રાખજો, નકર એટલી બધી આપત્તિ થાય છે કે તમે વિચાર્યું પણ નહીં. એટલે વિડીયો કોલ કોઈનો ઉપાડવો નહીં, ફોન આવે તો વાત કરવી. પછી આ મોબાઈલની અંદર સારા પ્રોગ્રામો પણ આવે છે, પણ આપણે સારા પ્રોગ્રામ નથી જોતા, એ આપણી ભૂલ છે. આ ઇન્સ્ટ્રુમેન્ટ જો વાપરવા વાપરતા આવડે ને તો સારામાં સારું ઇન્સ્ટ્રુમેન્ટ છે, અને ના વાપરતા આવડે તો પછી જેલ જ છે. આ તમારા ઘરમાં એટમ બોમ્બ જ છે, હજી તો મોણ મર્યો ના હોય અને અહીંથી કોમ કોલ કરી દે કે છેલ્લો સ્વાદ ચાલે, તૈયારી ચાલુ કરો. હવે કે હમણાં હાલ જો એ વાત છે. બોલો, આટલું ફાસ્ટ જીવન. અલ્યા ફાસ્ટ જીવનમાં એક્સિડન્ટ થાય એટલે જોઈ વિચારીને મોબાઈલ આપણે વાપરવાનું છે. કોઈ પણ સારા સમાચાર હોય, કોઈ પણનો સારો ભગવાનનો વિડીયો હોય, સાહેબ કોઈ સારી વાર્તા હોય તો આપણે શેર નહીં કરતા, કારણ કે આપણને શેર કરવી ગમતી જ નહીં. સારું છે ને એટલે શેર નહીં કરતા. અને હમણાં ખરાબ પ્રોગ્રામો હોય સાહેબ, કોઈની ઇજ્જત જતી હોય તો તમે મંડી જ પડો તરત મોકલવા માટે, કઈ એનું ખરાબ ક્યારે થાય. અને પાછા દસ મિત્રોને મોકલી દેવો, શેર કરી દેશો. અરે સાહેબ, આ ખરાબમાં તમને રસ પડ્યો છે? કોકની ઇજ્જત કાઢવામાં રસ પડ્યો છે? કોઈ સારો વિડીયો હોય તો એને શેર કરતા શીખો, બાકી ખરાબ વિડીયો શેર કરવાની પણ જરૂર નથી. અને આપણે ડગલે અને પગલે મોબાઈલમાં રચ્યા પચ્યા છીએ, કારણ કે આ તો રાતી આમ જો જો જ કરતું હોય, પણ ઘડિયાળમાં રાતમાં કેટલા વાગ્યા છે મને ખબર જ નહીં. પછી મોડા સુધી ત્રણ વાગ્યા સુધી મોબાઈલ જોવાનું, પછી ઊંઘ તે હવારે દસ અગિયાર વાગે કે ભાઈ મોડા સુધી જાગ્યો તો. અલ્યા હું લેવા જાગ્યો તો? સાહેબ, મોડા સુધી મોબાઈલ ફેંદવામાં પણ તમને નુકસાન વધારશે, એટલે એના સમય પૂરતો કિંમત કરવાની છે. તમારા ઘરમાં એ બધા ઓમ મોબાઈલ જોતા જ હોય સાહેબ, કૂતરું હોય ને એ તમારા રોટલા લઈને નાહી જાય ને તો એ તમને ખબર ના પડે, કારણ કે આ મોબાઈલની અસર છે. મોબાઈલમાં એટલું ધ્યાન કેન્દ્રિત થયું હોય છે, આગળ કોણ આવે છે કોણ જાય છે એની કશી જ ખબર હોતી નથી. અને કૂતરો રોટલો લઈને જતો રહ્યો, ખાઈ ગયો ને પછી મોબાઈલ બંધ કરીને ઊભો થાય કે હાય સાબડી ખાલી હે. અલ્યા તારું ધ્યાન નહીં. સાહેબ, આજે તમારું બૈરું હોય ને તમારા ઘેરથી હોય ને એ તમે મોબાઈલ જોતા હોય ને અને જો કોક વાત કરે, તું જાગ તું એ, કારણ કે આ અસર મોબાઈલની છે કે આપણે વ્યવસ્થિત વાત પણ કરી શકતા નથી, એની એટલી બધી અસર પડી છે. એટલે મોબાઈલ સાવચેતથી વાપરવો. આટલું બોલી મારી વાણીને વિરામ આલું છું. બોલો સદગુરુ ભગવાન કી જય.